પાલેજ પોલીસ સ્ટેશનના પીઆઈની બદલી થતાં વિદાયમાન અપાયું. પાલેજ પોલીસ સ્ટેશનમાં બે વર્ષથી ફરજ બજાવતા પીઆઈ શિલ્પા એમ દેસાઈની પાનોલી ખાતે બદલી થતાં પાલેજ પોલીસ સ્ટેશન ખાતે વિદાય સમારંભ સાથે નવા આવેલ પીઆઈ આર એમ વસાવાનો સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં પાલેજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ સંજય કુમાર બી સિંઘાની સહિત તમામ પોલીસ કર્મચારીએ બદલી પામેલ પીઆઈ શિલ્પા દેસાઈને ભેટ સોગાદો આપી, પુષ્પગુચ્છ આપી સન્માનિત કરી વિદાયમાન આપવામાં આવી, જ્યારે નવા પીઆઈ આર એમ વસાવાને આવકારવામાં આવ્યા. પાલેજ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પણ પીઆઈ શિલ્પા દેસાઈના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. પીઆઈએ બે વર્ષમાં પ્રશંસનીય કામગીરી દ્વારા વેપારી આલમમાં તેમજ સરપંચો સહિત ગામના આગેવાનોમાં સારી એવી લોકચાહના પ્રાપ્ત કરી. આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય મલંગખાન પઠાણે પીઆઈને સાલ ઓઢાડી સન્માન કર્યું. પાલેજ ગ્રામ પંચાયતના ઉપસરપંચ સબ્બીર પઠાણ સહિત ઝફુરખાન પઠાણ, બીટના ગામોના અગ્રણીઓ ઉપસ્થિત રહી પીઆઈનું ફૂલગુચ્છથી સન્માનિત કરી તેમની કામગીરીને બિરદાવી. બ્યુરો રિપોર્ટ, અફાક અગાડી.
સાહેબ સાહેબ અને એમને અમારે બાંયધરી આપેલી કે બેન, આપણું પાલેજ બહુ સરસ પાલેજ ગામ છે, એમાં કોઈ પણ જાતનું કોમવાદ કે એવું કંઈ છે નથી, એટલી શાંતિ છે આપણા પાલેજ ગામની અંદર. તેમ છતાં પણ બેને કોઈ પણ દિવસ અને કોઈ પણ જગ્યાએ કંઈ પણ જરૂર પડી હશે તો આપણા મેડમે હાજરી આપેલી છે અને ગામમાં કોઈ પણ પ્રસંગ હોય તે પોતે હાજરી આપીને શાંતિપૂર્વક એ પ્રસંગ પૂર્ણ કરે છે. અમે જ્યારે પણ મેડમને ફોન કર્યા છે, મેડમ આ પ્રમાણે છે, તો એમનું એક્શન તરત લે છે. અને અમારી ગામ વતી હું એમને શુભેચ્છા પાઠવું છું કે આગલા દિવસો એમને હજુ ઓર ઉપર એમને બઢતી મળે અને અમને એમને તંદુરસ્તી આપે.
તમે ફોન કરો, તમને ફોનનો જવાબ મળતો હતો. ને હરેક સમાજની કોમને પબ્લિકને સાથે લઈને આ ગામની જે પોણા બાવો બે વર્ષ જે દેસાઈ સાહેબે ચલાવેલું છે, આજ સુધી એક પણ એવું એવું કોઈ બનાવ નહીં બન્યો હોય કે જેમાં દેસાઈ સાહેબ ઇન્વોલ્વ ના થયા હોય અને એ કામને પૂર્ણ ના કર્યું હોય. નેતા હોય, ગામનો વડીલ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, પોતાનું બોલાવીને એમનું માન રાખીને એમને બધાનું જ કામ કર્યા છે. ખોટી રીતના કોઈને પણ એક પણ વ્યક્તિને હેરાનગતિ કર્યા નથી. દેસાઈ સાહેબને અહીંયાથી જાય છે એટલે એમની પ્રતિક્રિયા છે બદલીની, બાકી એમને દવા લેવાનું બંધ થતું નથી. અને નવા વસાવા સાહેબ, આપ સાહેબ શ્રી પાલેજમાં આવેલા છો, એમનું હું સ્વાગત કરું છું. અને સાહેબ, તમે પણ દેસાઈ સાહેબ જેવા એકબીજાના કોન્ટેક્ટમાં રહેજો. એ પોલીસના પ્રધાનના મિત્ર તરીકે તમારી ફરજ બજાવે છે.